ચલો, નમસ્તે બાળકો, જય શ્રી કૃષ્ણ. સરસ. તો ચલો, હાથ ઊંચે, સામે, ઊંચે, માથા ઉપર, ખભા ઉપર, કમરે, અદબ. તો જુઓ, આગળની લાઈનમાં છે ને જે બાળકો બેઠા છે કે એમને સ્લેટમાં મેં મૂળાક્ષર દોરેલા છે. જે મૂળાક્ષર દોરેલા છે, બરોબર, તમારે એ મૂળાક્ષરો જે ગોળ કરેલું છે એ મીંડા પર જોઈન્ટ કરવાનું છે. શું કરવાનું છે? બરોબર. પહેલા એમનો વારો, પછી તમારો વારો, બરોબર? એટલે બોલવાનું નહીં કોઈને. ચલો, આ શું લખેલું છે ગુડન?
ગ ગણપતિનું.
હા, તો જોઈન્ટ કરો. ચલો, હા, તમારે શું લખેલું છે નાયરા?
ખટારાનું ખ.
હા, જોઈન્ટ કરો. તમારે શું લખેલું છે? ક.
ક કમળને.
હા, તો જોઈન્ટ કરો. ચલો, સરસ, કરો જોઈન્ટ. હમ વેરી ગુડ, સરસ. હા, હમ હમ સરસ. હમ કરો જોઈન્ટ કરો. હજી જો કમળનો ક દેખાય તો જોઈન્ટ કરો. સરસ, વેરી ગુડ. હા, ચલો રિયા, તમારે શું લખેલું છે? ક.
ક કમળનું.
હા, કમળનો ક. અને તમારે શું લખેલું ભૈયા? હા, તો જો જોઈન્ટ કરો. ચલો, હમ જોઈન્ટ કરો. સરસ, વેરી ગુડ. હા, કરો કરો. જો કમળનો ક દેખાય જોઈન્ટ કરો. હમ ચલો, તમારે શું લખેલું છે? ખ, ખડિયાનો ખ. અને તમારે ગ?
ગપની.
હા, જો ખડિયાનો ખ દેખાય તો જોઈન્ટ કરો બેટા. હા, ક્યાં દેખાય છે આવો ખડિયાનો ખ? આવી રહ્યો, જુઓ. હા, જોઈન્ટ કરો. તો જો ગણપતિનો ગ દેખાય તો જોઈન્ટ કર કરો જોઈન્ટ. વેરી ગુડ, સરસ. હા, ખડિયાનો ખ, જો ખડિયાનો ખ દેખાય ત્યાં જ કરવાનું બેટા. જો આવો ખડિયાનો ખ ક્યાં છે ત્યાં જોઈન્ટ કરો. હા, સરસ સરસ. હા, વેરી ગુડ. હમ કરો. અહીં રહ્યો બીજો ગણપતિનો ગ. હા, કરો જોઈન્ટ. હા, કરો કરો. હા, જોડ બનાવો. હા, કરો જોઈન્ટ કરો. હા હા, સરસ. તો તાલી પાડો બધા, જોશથી તાલી પાડો.